તો જાનબાઈમાં દેવડી ગામ જ્યાં આવ્યું ત્યાં આપણે ગયા હતા વાળી, અને એથી પછી અમે ગયા ટીંબીમાના દર્શન કરવા. તો હું અને મારા ફ્રેન્ડ ગાડી લઈને જઈ રહ્યા છે ટીંબીમાના દર્શન કરવા, અને ત્યાં તાવો છે ને, તો ત્યાં જવાનું છે મિત્રો. તો બનાવી રહેજો વ્લોગમાં, અને તમને આખો રસ્તો હું તમને દેખાડીશ ત્યાં જઈને. તો બને રહેજો વ્લોગમાં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી મારા નવા વિડીયો તમને મળતા રહે. તો આપણું સોંગ કરી નાખ્યું મિત્રો.
તો ગાઈસ, એક હાથે સાઈડનું પકડ્યું છે સાઈઝનું, અહીં જોઈ લો તમે. આપણો ફ્રેન્ડ ગાડી હાંકી રહ્યો છે, ખરાબ રસ્તો છે. આગળ પણ થોડાક જઈ રહ્યા છે. આજે આપણે જવાનું છે તાવામાં, બન્યા રહેજો વ્લોગમાં. એનો આપણે વ્લોગ બનાવવાનો છે. જો ગાઈસ, આ છે પવન ચક્કી. તમે તો નહીં જોયું હોય તો તમને દેખાડી દઉં. પાસેથી જવાનું છે, મસ્ત નજારો. આવો નજારો તમને ગામમાં જ જોવા મળશે, બીજે નહીં જોવા મળે. એટલે તો કહે છે, શહેરમાં ગમે એટલા જાય, ગમે એટલા દિવસ રોકાય, પણ ગામ જેવી મજા ન આવે. તો અડી ગયો જમ્પર ગાઈસ, ગાઈસ જમ્પર નહીં પણ શું કહેવાય, ઘોડી, ઘોડી અડી ગઈ છે. એ નહીં, ઓલી પાછલી અડી ગઈ. એ થોડી ઘણી હેઠી હોય તો એ ઓલું દેખાડ લાઈટ. ગાઈસ, જો આ પવન ચક્કી કેવડી મોટી છે અને લાવણ ખટરા કેવડા મોટા છે, તમે વિચાર કરો ખાલી. અને પંખા જુઓ, તો આના પંખા ફરે છે ફૂલ, અને એમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય. વિશાલ જીવ આમાં નહીં આવે તે સુગંધ આ રસ્તેથી.
ગાઈઝ, અમે ભૂલા પડી ગયા છે. આમ જો, આ જોતો તું અહીંયા. આ રસ્તે જવાનું છે મિત્રો, બીજા રસ્તે ન જતા. તમને આખો રસ્તો ત્યાં માટે જ દેખાડ્યો છે. અહીંયા એક મંદિર છે બીજું ઉપર ખોડિયારમાંનું. ત્યાં ટાઈમ મળે ને તો ત્યાં આપણે હમણાં આવશું વ્લોગ બનાવવા. અત્યારે આમ છે મંદિર, આપણે ન્યાય પર જવાનું છે. વરસાદનું પાણી ભરાઈ ગયો છે ગાઈસ આ તળાવ. સામે કામકાજ ચાલી રહ્યું છે લાઈનનું ને એનું કાંક. જોઈ લે, નદી તળાવ જેવું છે, ત્યાં મંદિર છે સામે. જો સામે કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. આપણે સામેનું મંદિર દેખાય ત્યાં જવાનું છે. નિરાતે હો ભાઈ, નિરાતે, હાવ હાવ નિરાતે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે. ઘડીક વ્લોગને બંધ કરી દઈએ. તો ગાઈસ,
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા હતા ટીંબીમાના દર્શન કરવા અને મંદિરે જઈ અમે દર્શન કર્યા. ત્યાં ખબર નહીં વિડીયો ઉતારવા જતા ન ઉતારવા જતા, એટલે આપણે બહારથી જ ઉતારી લીધું છે. અહીંયા ચાર માતાજી બેઠા હોય એવું અમને ઇતિહાસ જાણવા મળ્યો છે. સાઉન્ડમાં મેલડીમાં અને બીજા પણ બે છે, તો ત્યાં ટીંબીમાં કહેવામાં આવે છે. અને અહીંયા ચોવીસે કલાક તાવા ચાલુ હોય છે. અહીંયા બહાર ગામથી પણ તાવા કરવા આવે છે અને શનિ રવિ અથવા કોકસ જેવા દિવસો હોય કે ક્યારેક ખાલી હોય, બાકી શનિ રવિ કોઈ ગમે દરરોજે દરરોજ તાવા અહીંયા ચાલુ જ હોય છે મિત્રો. તો જો અહીંયા પવન ચક્કીનું કામકાજ ચાલી રહ્યું છે અને પછી તાવા માટે આ બધા લોટ બાંધી રહ્યા હતા આપણા ફ્રેન્ડ્સ.
અને જો અહીંયા જૂના જમાનાની ડંકી છે મિત્રો, ડંકી તે પછી જ અહીંયા આવ્યું છે એવું અહીંયા માનવામાં આવે છે. અહીંયા આ પાણી માતાજીના પરસાવ આપે છે ને પાણી અહીંયા આવ્યું પછી ડંકી નાખવામાં આવ્યું મિત્રો. તો જો આમાં જે ડંકીમાં દસ ફૂટે જ મીઠું પાણી આવેલું હોય એવું માનવામાં આવે છે, બહુ ઊંડી પણ નથી. તો જો અહીંયા ટીંબીમાના દેવડી જે ગામ છે, જાનબાઈમાનું મંદિર, ત્યાંથી ગામમાં આવ્યું છે ટીંબીમાનું મંદિર.
અને આમ કરે
ખૂબ જ મસ્ત મંદિર છે અને મસ્ત નજારો છે.
શીખવું પડે.
તો તમે પણ એકવાર દર્શન કરવા આવજો. આ બધા લોટ બાંધી રહ્યા છે સાપડી માટેનો. આપણે થોડોક લોટ ઉતારી નાખ્યો મિત્રો, અને પછી આપણે પણ સાપડી વણવા માટે બેસી જઈએ મિત્રો. તો જો આ બધા સાપડી વણવાની શરૂઆત થઈ ગઈ છે, તો હવે આપણે પણ સાપડી વણી નાખીએ મિત્રો. તો જો આપણે પણ બેસી ગયા છે મિત્રો સાપડી વણવા માટે. જો તો આવી રીતના આપણે સાપડી વણે છે અને હાથથી પણ વણવાના હોય છે મિત્રો સાપડી. જો તો સાપડી વણાઈ જાય પછી આપણે સામે તેલ મૂકી દીધું છે ગરમ, ત્યાં જઈને તેલમાં સાપડી તળવાની હોય છે મિત્રો. અને સાપડી થઈ જાય એટલે પછી શાક પણ મૂકવાનું છે મિત્રો. કેમેરામેન. તો સાપડી જો આવી રીતના બધી વણાઈ ગઈ છે અને આપણે પણ થોડીક વણી નાખી. આપણને એમ ન ફાવે એટલે આપણે હાથેથી વણી નાખ્યું મિત્રો. હાલો હેલો હેલો, હા હા જોઈ લો. અને હા હા જો આવી રીતના સાપડી વણી નાખી મિત્રો. આ કેમેરામેન પણ બહુ એન પર ફોન કરે છે. તો સાપડી વણાઈ ગઈ, પછી સાપડીને વણવા માટે તેલ પણ મૂકી દીધું અને સાપડી વણાઈ ગઈ પછી શાકની તૈયારી માટે ટમેટાં, ડુંગળી, લીલું લસણ ને બધું સુધારવા માટે આપી દીધું. સેવ ટમેટાનું શાક કરવાનું છે મિત્રો. એટલે જો એક શાકું નહોતું એટલે, અને આજે અહીંયા તેલ મુકાઈ ગયું છે. તેલમાં જાર બહાર નાખી દઈએ. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં સાપડી નાખવાની શરૂઆત કરી દઈએ. તો આ બધા ડુંગળીને એવું કાપી રહ્યા છે, આ ટમેટા કાપી રહ્યા છે. ડુંગળી ટમેટાનું શાક અને સેવ ટમેટાનું શાક કરવાનું છે મિત્રો. તો જો તેલ આવી ગયું છે, આ સાપડી તળી રહ્યા છે અહીંયા, અને સાપડી હવે તળાય છે ત્યાં સુધી આપણે થોડુંક વ્લોગ ઉતારી નાખીએ મિત્રો. અને હવે શાકની તૈયારી પણ કરી નાખીએ. તો જો અહીંયા ખૂબ જ મોટું મંદિર છે, અહીંયા બેસીને જમવાની વ્યવસ્થા છે. જો અને શાકને પણ મૂકી દીધું છે વઘારવા માટે, ટમેટા અને મરચું ને એવું બધું વઘાર નાખી દીધો છે. હવે સેવ નાખીને ઉકાળવાનું રહ્યું છે મિત્રો. તો આવા જ બ્લોગ જોવા અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું નવા બ્લોગમાં. તબ તક કે લીએ જય મહાકાલ, જય ટીબીમાં, જય જાનબાઈમાં.